સરકારી બોરિદ્રાના ગ્રામજનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગામમાં રોડ બનાવવાની માંગણી કરી. Jhagadia તાલુકાના સારસા ગ્રામ પંચાયતને તાબામાં આવતા સરકારી બોરિદ્રા ગામના ગ્રામજનોએ પોતાના ગામમાં આઝાદી બાદ રસ્તા જ બન્યા નથી તેવું જણાવી આવેદનપત્ર Jhagadia પ્રાંત અધિકારીને પોતાના પરિવારોને સાથે ઉપસ્થિત રાખી પાઠવવામાં આવ્યું હતું. સરકારી બોરિદ્રાના ગ્રામજનોએ નાયબ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગામમાં આજ દિન સુધી પાકો રસ્તો જ નથી કે કોઈ સુવિધા પણ નથી. અમારા ગામમાં જવા આવવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ગામમાં કાચો રસ્તો આવેલો છે. આ રસ્તા ઉપર ખેડૂતોના ખેતરો પણ આવેલા છે. જો આ રસ્તો પાકો બનાવવામાં આવે તો ઘણો ફાયદો થાય તેમ છે. જેમ કે પ્રાથમિક શાળાના બાળકો આ રસ્તેથી ભણવા માટે જાય છે અને ગામમાં બીમાર માણસ હોય તો સરકારી એમ્બ્યુલન્સ 108 પણ જે નથી આવી શકતી તે ગામમાં આવી શકે તેમ છે. અત્યારે આ ગામમાં કોઈ સુવિધા આપવામાં આવેલ નથી. આ રસ્તા પરથી ગામના લોકો મજૂરી અર્થે પણ જઈ શકે છે. ગામમાં આવવા જવા માટે ઘણી મુશ્કેલી વેઠવી પડે છે, જેથી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી તેમણે માંગ કરી છે.
મારું નામ શાંતિલાલ ઈશ્વરભાઈ છે. હું સરકારી બોરિદ્રાનો રહીશ છું. મારા ગામમાં કોઈ સુવિધા નથી, કાચા રસ્તાઓ આવેલા છે. અમને અને સ્કૂલો, પછી આરોગ્ય ખાતાની 108, જે કે બીમાર ડિલિવરીના કેસો અવર જવર કરવા માટે તકલીફ પડે છે. ખેડૂતોના વાહન વ્યવહાર કાઢવા માટે પણ તકલીફો પડે છે. તો અમારી ગામ લોકોને એવી માંગ છે કે આ રસ્તો બનાવી આપે અને ગામની અરજીનો વહેલી ને વહેલી તકે નિકાલ કરવા માન્ય મંત્રીશ્રી, મામલતદારશ્રીને ગામ લોકોની અરજ છે.
કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આ તો જ્યારે 1947થી આ ભારત દેશ આઝાદ થયો ત્યાંથી જ અમારા ગામમાં કોઈ સુવિધા નથી અને આ અમે આ તકલીફો વેઠીને અમને સામનો કરવો પડે છે. તોય અમને આ સરકારશ્રી તરફથી કોઈ નિરાકરણ લાવતા નથી. તો અમે આ આવેદનપત્ર મામલતદારશ્રીને Jhagadia ગામ લોકો આવ્યા છે.
જેથી કરીને.